તો અમદાવાદના બોપલ વિસ્તારમાં થયેલ હિટ એન્ડ રનની ઘટનાનો મામલો, અકસ્માતની ઘટનાને લઈને હજુ પણ તાગડધીન્ના. ધનાઢ્ય પિતાની સગીર સંતાનનું પાપ ઢાંકવા માટે ક્યાંક ને ક્યાંક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં હિટ એન્ડ રનના કેસમાં તાગડધીન્ના. ચૌદમી અકસ્માત થયો અને હજુ સુધી કોઈ પ્રકારની આ મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં નથી આવી. સગીરની અટકાયત, પરંતુ પિતા મિલાપ શાહ સામે કોઈ પ્રકારની ફરિયાદ થઈ નથી. મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે સગીરના વાલી સામે ફરિયાદ થવી જોઈએ, પરંતુ હજુ સુધી આ મામલે કોઈ પ્રકારની ફરિયાદ નોંધાઈ નથી. આરોપી ધનાઢ્ય પરિવારનો હોવાથી ઢીલી કામગીરી કરવામાં આવી રહી છે તેવી રાવ ઉઠી છે. બિલ્ડર મિલાપ શાહના સગીર પુત્રે આ અકસ્માત સર્જ્યો હતો. સમગ્ર મામલે આપણી સાથે સંવાદદાતા અર્પિત દરજી દરજી જોડાઈ ગયા છે. અર્પિત, બોપલ વિસ્તારમાં જે હિટ એન્ડ રનની ઘટના બની હતી, આટ આટલા દિવસો વીતી ગયા તેમ છતાં આ મામલે કોઈ પ્રકારની ફરિયાદ સુદ્ધા નથી નોંધાઈ.
આ મામલે ફરિયાદી દ્વારા ફરિયાદ તો નોંધાઈ ચૂકી હતી, પરંતુ જે પ્રક્રિયા કરવી જોઈએ, કેમ કે આપ સૌ જાણો છો કે આ બોપલ એવો વિસ્તાર છે, હાઈફાઈ વિસ્તાર છે અને આ વિસ્તારમાં આ પ્રકારના નબીરા હોય છે, મોટી મોટી જે મોટા મોટા લોકો હોય છે, એ મોટા બાપની આ પ્રકારની જે દીકરાઓ પ્રવૃત્તિ આચરતા હોય છે, પૂરપાટે ગાડી ચલાવતા હોય છે અને આ અકસ્માત ચૌદમી તારીખે સર્જ્યો હતો. ફરિયાદ નોંધાઈ હતી, જો કે હાલ હકીકત એવી સામે આવી હતી કે જે કાર ચાલક હતો એ કાર ચાલક સગીર હતો. સગીર હોવાના કારણે એના પિતા મિલાપ શાહ સામે ફરિયાદ નોંધાવી જોઈએ, પરંતુ હજુ સુધી એની સામે ફરિયાદ નથી નોંધાઈ. એટલે કે જે ફરિયાદમાં પ્રોસિજર હોય છે કે જે પહેલા ફરિયાદ થઈ હતી એમાં એનો મિલાપ શાહનો નામનો ઉલ્લેખ કરવાનો હોય છે, પરંતુ હજુ સુધી આ પ્રક્રિયા નથી કરવામાં આવી. એટલે લોકો વિચારી રહ્યા છે કે શું કાયદો અને કાનૂન એ નાના માણસો માટે જ હોય છે કે મોટા મોટા માણસો હોય છે એ શું આ પ્રકારની જે કાયદામાંથી મુક્તિ અથવા તો શું એમને કોઈ સ્પેશિયલ છૂટછાટ આપવામાં આવે છે, એ લોકોમાં સવાલ ઊભો થઈ રહ્યો છે. પહેલી વાર નથી, ભૂતકાળમાં અવારનવાર આ પ્રકારના કિસ્સા આ પ્રકારના મોટા મોટા પોસ્ટ વિસ્તારમાં સામે આવી ચૂક્યા છે. થોડા મહિનાઓ પહેલાની વાત કરું તો જાણે કે ફિલ્મી ઢબે સ્ટન્ટ કરતા હોય એ પ્રકારના વિડીયો પણ બોપલ વિસ્તારમાં સામે આવ્યા હતા. એ ઘટનાને હજુ ભૂલાઈ નથી અને તેવામાં આ હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી, જેમાં મિલાપ શાહ છે એમનો દીકરો હતો, બર્થડે પાર્ટીમાં જવું છે એમ કરીને એમની જે ધન એકદમ પ્રેસિયસ અને પ્રેસ્ટીજ ગાડી લઈ ગયો હતો મોંઘી દાટ, અને એ દરમિયાન સગીર વયના દીકરાએ અકસ્માત સર્જ્યો હતો. એમાં ચોત્રીસ વર્ષના જે સિક્યુરિટી પર્સન હતા એમનું મોત થયું હતું. ફરિયાદ તો નોંધાઈ ગઈ હતી, પરંતુ આરોપીને પકડવા માટે પોલીસે જાણી જોઈને અથવા તો એમને રસ ન હોય એ પ્રકારની પરિસ્થિતિ અથવા તો એ પ્રકારનું ચિત્ર અહીંયા ઉપસી આવી રહ્યું છે. કેમ કે જ્યારે સામાન્ય કિસ્સા હોય છે, સામાન્ય કેસ હોય છે, ત્યારે પોલીસ ખૂબ સતર્ક બનીને કામ કરતી હોય છે, એલર્ટ થઈ જતી હોય છે. પરંતુ આ પ્રકારના જ્યારે કિસ્સા આવતા હોય છે કે જ્યાં મોટા મોટા ધનાઢ્ય લોકો આમાં સામેલ હોય અથવા તો એમનું નામ સામે આવતું હોય છે, ત્યારે પોલીસ શા માટે આ પ્રકારના કિસ્સામાં કામગીરી કરવામાં પાછી પાની કરતી હોય છે? એ સવાલ તમને, મને અથવા તો જે લોકો દર્શક મિત્રો જોઈ રહ્યા છે એ સૌને હાલ સવાલ સતાવી રહ્યો છે. કેમ કે નાના નાના લોકોને જ્યારે વાત આવે, એવું દાવો નથી કરી રહ્યા અમે કે પોલીસ જાણે બધી પોલીસ આ પ્રકારે કરતી હોય છે, પરંતુ ક્યાંક એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે આ પ્રકારના કિસ્સા સામે આવવાના કારણે આખી એ પોલીસ બેડો હોય છે, આખી પોલીસ ફોર્સ હોય છે એ બદનામ થતી હોય છે. કેમ કે આવા જૂજ કિસ્સા હોય છે કે જ્યાં પોલીસ કામગીરી કરવામાં પાછી પાની કરતી હોય છે. એ પૈકીનો એક કિસ્સો છે કે પાંચ દિવસ થઈ ગયા, પાંચ દિવસ થઈ ગયા છતાંય આ આરોપી હજુ પોલીસની ગિરફ્તમાંથી બહાર છે અથવા તો જે નામ એડ થવું જોઈએ એ નામ એડ નથી થયું. કેમ કે માત્ર અમદાવાદ પોલીસ નહીં પરંતુ રાજ્ય આખાની પોલીસ એવી કેટલી અને મહત્વની કામગીરી કરતું હોય છે કે જ્યાં પોલીસને પ્રશંસા મળતી હોય છે અને ચારે બાજુથી એમની પીઠ થાબડવામાં આવતી હોય છે. પરંતુ જ્યારે આ પ્રકારની કિસ્સા સામે આવતા હોય છે કે જ્યાં પોલીસની ધીમી કામગીરી અથવા તો નબળાઈ સામે આવતી હોય છે, ત્યારે એમની કામગીરી પર સવાલ ઊભા થવા એ વ્યાજબી છે.
જી જી, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.